હાલમાં જ વિસાવદરની વિધાનસભા માટે પેટા ચૂંટણી યોજાઈ હતી અને આ ચૂંટણીના પરિણામના દિવસે જ જવાહર ચાવડાના નામની ચર્ચાઓ શરૂ થઈ ગઈ હતી. આમ આદમી પાર્ટીના નેતા અને કાર્યકર્તાઓ દ્વારા જવાહર ચાવડાના નામના નારા લગાવવામાં આવ્યા હતા અને આ નારાએ સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં રાજકીય ગરમાવો લાવી દીધો હતો. વળી જવાહર ચાવડાના વિસાવદર અને તેમના મત વિસ્તાર માણાવદરમાં જાહેર કાર્યક્રમ અને તેમના આંટા ફેરાએ તે પક્ષ પલટો કરે તેવી ચર્ચાઓએ જોર પકડ્યું. પરંતુ હાલની સ્થિતિમાં જવાહર ચાવડા વેઇટ એન્ડ વોચની સ્થિતિમાં હોય તેવું આધારભૂત સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. જવાહર ચાવડા ભાજપમાં જોડાયા ત્યારે તેમને મંત્રીપદ પણ મળ્યું હતું. જોકે વર્ષ બે હજાર બાવીસમાં કોંગ્રેસના ઉમેદવાર અરવિંદ લાડાણી સામે તેઓ હારી ગયા હતા. તેમની હાર પાછળ ભાજપનું જ એક જૂથ સક્રિય થયું હોવાની ચર્ચાઓ થઈ હતી. બાદમાં અરવિંદ લાડાણીએ ભાજપમાં પ્રવેશ કર્યો અને એક રીતે માણાવદર બેઠક પર જવાહર ચાવડાને રાજકીય રીતે ખત્મ કરી દેવાનો કારસો રચાયો. આ માટે સૌથી મોટી મહત્વની ભૂમિકા કિરીટ પટેલની હોવાનું માનવામાં આવી રહ્યું હતું. ચૂંટણી બાદ જવાહર ચાવડાની ભાજપમાં સતત અવગણના થવા લાગી હતી. જિલ્લાના મહત્વના કાર્યક્રમમાં પણ તેમની બાદ બાકી થતી હતી, પરંતુ વિસાવદરની ચૂંટણીમાં જવાહર ચાવડાએ બરાબરનો દાવ ખેલ્યો હોવાનું માનવામાં આવે છે. જવાહર ચાવડાએ પોતાની અવગણનાને સામાજિક બનાવી, તેના કારણે કિરીટ પટેલને આ ચૂંટણીમાં આહિર સમાજના રોષનો ભોગ બનવું પડ્યું. ભલે જવાહર ચાવડા સીધી રીતે કોઈ જગ્યાએ કિરીટ પટેલના વિરોધમાં સામેલ ન થયા હોય, પરંતુ વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જીત બાદ જે રીતે જવાહર ચાવડાના નારા લાગ્યા તેના બાદ કેટલાય ક્યાસ લાગવાના શરૂ થયા હતા. આ ઉપરાંત વિસાવદરની ચૂંટણી બાદ જવાહર ચાવડા ફરી એક્ટિવ મોડમાં આવી ગયા છે. તેઓ પોતાના મત વિસ્તાર અને વિસાવદરમાં પણ આંટો મારવા ગયા હતા. કદાચ તેમના શુભેચ્છકોને મળવા ગયા હોય કે જેણે કિરીટ પટેલને મત ન આપીને જવાહર ચાવડાની અવગણનાનો બદલો લીધો. જોકે જવાહર ચાવડા ફરી એક્ટિવ મોડમાં આવતા સૌ કોઈ અંદાજ લગાવી રહ્યા છે કે જવાહર ચાવડા ભાજપ સાથે છેડો ફાડી આમ આદમી પાર્ટીમાં જોડાઈ શકે, પરંતુ સૂત્રોનું કહેવું છે કે જવાહર ચાવડા હાલમાં વેઇટ એન્ડ વોચની ભૂમિકામાં છે. સૂત્રોનું માનવું છે કે હાલમાં કોઈ ચૂંટણી નથી અને કિરીટ પટેલ સાથે તેમણે સીધી રીતે વિરુદ્ધમાં કોઈ પ્રચાર કર્યો નથી, જેથી ભાજપના મોવડી મંડળ દ્વારા તેમની સામે કોઈ એક્શન પણ લેવાયા નથી. જવાહર ચાવડા પોતે એક પીઢ રાજકારણી છે, જેથી તેઓ સમજી વિચારીને જ કોઈ નિર્ણય લેશે. હાલમાં જવાહર ચાવડા પોતાના વિરોધીઓને સંદેશો આપવા અને આવતી ચૂંટણીની તૈયારી કરવા લાગી ગયા હોય તેવું લાગી રહ્યું છે. જવાહર ચાવડા પીઢ નેતાની સાથે સામાજિક આગેવાન પણ છે. આહિર સમાજના તેઓ ભામાશાહ તરીકે જાણીતા છે, ત્યારે સામાજિક દ્રષ્ટિએ પણ તેમની પ્રતિષ્ઠા છે, પરંતુ જૂનાગઢ જિલ્લામાં તેઓ આંતરિક જૂથવાદનો ભોગ બન્યા હતા.
ગુજરાતમાં નેતૃત્વ પરિવર્તનની ચર્ચાઓ છેલ્લા ઘણા સમયથી છે. નવું મોવડી મંડળ, નવા ચહેરાઓ રાજ્યમાં ભાજપનો આંતરિક જૂથવાદ ખાળવા માટે પ્રયત્નશીલ બનશે, ત્યારે કદાચ જૂનાગઢ જિલ્લામાં પણ જવાહર ચાવડાને મનાવી લેવામાં આવે અને ફરી તેઓ ભાજપના સંનિષ્ઠ નેતા તરીકે જોડાઈ જાય તો પણ નવાઈ નહીં. આ સમગ્ર મુદ્દે આપનું શું માનવું છે, અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારો વીડિયો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. સાથે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ ચોક્કસથી કરજો.